નહીં, આ ટીમ ઇન્ડિયા હો ભાઈ, મોરે મોરો દઈ દીધો ન્યુઝીલેન્ડને. દોઢ ઇંચ દોઢ ઇંચ જે બાકી હતો મહેન્દ્રસિંહ ધોનીનો, એ બદલો લઈ લીધો. અને જે આટલા વર્ષથી જે ઘણી વખત ન્યુઝીલેન્ડ હરાવ્યો અને પૂરેપૂરો બદલો લઈ લીધો, એના માટે મને ગાવાનું મન થાય. ભલે વેટેરી કટારી લાગે એકાદી કણે ખબર હમારી કટારી ભાઈ હોવા તો સંગ્રામ તો તો સમાચાર નિસરી બનાવી સત્ર સકા ભૈયા હજા બીજા માંગે તારી દોધારી ઇનામ તો તો પટિયા ડિયા કરે કે સમતાટી કરે પર દસમી સાત વધે રાખવા તરફ તો તો અચડી બીચડી અને ઉતરે શિકાણી પર તણ અને આમ જ્યારે.
શું નામ?
મારું નામ હાતિમ સદીકોટ છે.
ઓકે, શું નામ? આજ ખાસ કરીને ભારત જીતું છે, પૂરા દેશમાં અને દુનિયાના જેટલા ભારતમાં છે જશ્નનો માહોલ છે, શું કહેશો?
ભારત માટે આ સુપર જશ્ન છે. આવી જ રીતે આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી જીતતા જીતતા રહે, બે હજાર સત્યાવીસનો વર્લ્ડ કપ જીતે અને રોહિત શર્માની અગવાની જીતે, બસ એવી જ અમારી પ્રાર્થના અને દુઆ છે. આજે રમઝાન મહિનો ચાલુ હોવાથી ખાસ કરીને રોજાતા અને નમાઝમાં સ્પેશિયલ દુઆ કરેલી કે હિન્દુસ્તાન જીતે અને રોહિત શર્મા બસ સારું પરફોર્મન્સ કરે અને રોહિત શર્મા ફૂલ ફોર્મમાં આવી ગયો, બસ અમારી દુઆ કબૂલ થઈ ગઈ.
કોનું પરફોર્મન્સ કેવું આજે?
આજે રોહિત શર્માનું જોરદાર પરફોર્મન્સ હતું. બસ આવી જ રીતે રોહિત શર્મા અને વિરાટ કોહલી બે હજાર સત્યાવીસનો પચાસ ઓવરનો વર્લ્ડ કપ જીતાવી દે એવી જ દુઆ છે અમારી. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે.
આપનું ખાસ કરીને આજે ભારતીય ટીમ જીતી છે, કેવું લાગી રહ્યું છે, કેવી ફિલિંગ?
ફરીદા. બહુ બહુ જ ગર્વ મહેસૂસ થાય છે. I am proud of you કે અમે ઇન્ડિયન છીએ અને આવી જ રીતના ઇન્ડિયા, આપણો ભારત દેશ જીતતું રહે એ માટે અમારી સદાય પ્રાર્થના છે.
આજે ખાસ કરીને કીધું તમારા કે આજે રમજાન મહિનો ચાલી રહ્યો છે અને રોજા રાખ્યા હતા, ખાસ કરીને ઘણા બધા આપણે ટીવીમાં પણ જોયા કે રોજાનું મહત્વ શું હોય છે, અને ખાસ કરીને જે નાપાક કે છે કે એનાથી દુવાથી થયું છે કે શું લાગે છે
રમઝાન મહિનો, હા, રોઝા રાખ. હા, આમાં બધું બધા આપણા ક્રિકેટરોનો સાથ જો
એકસો ચાલીસ હિન્દુસ્તાનીઓનો જે કાંઈ બધાની દુઆ, રોજાતા દુઆ કરી, નમાજ પઢીને સ્પેશિયલ આજે દુઆ કરેલી હતી કે હિન્દુસ્તાન જીતે.
તમને કેવો લાગ્યો મેચ?
બહુ સરસ લાગ્યો.
સૌથી વધારે પરફોર્મન્સ કોનું લાગ્યું?
વિરાટ કોહલી.
વિરાટ કોહલી. બોલો ભારત
ભારત માતા કી
ભારત માતા કે.
શું નામ આપનું?
વિરલબેન આડેસરા.
ખાસ કરીને બેન, તમે મેચ જોયો, કેવો લાગ્યો મેચ પહેલા તો?
અરે, બહુ જ મજા આવી. એટલો ઇન્ટરેસ્ટિંગ મેચ હતો ને, એમ થતું હતું કે થોડુંક અપ એન્ડ ડાઉન હતું, પણ બહુ જ મજા આવી. એટલો બધો ઇન્ટરેસ્ટિંગ હતો ને.
અચ્છા, કોનું પરફોર્મન્સ કોનું પરફોર્મન્સ સારું લાગ્યું?
અરે, રોહિત શર્માનું થોડુંક ડાઉન ગયું, પણ બહુ જ ફાઇન હતું. આમ છેલ્લે છેલ્લે તો એવું થોડુંક બીક પણ લાગતી હતી કે શું થશે, શું શું થશે, પણ બહુ જ મજા આવી ગઈ છેલ્લે.
રોહિત શર્મા. બે દિવસ પહેલા મહિલા દિવસ ગયો છે, આજે ભારત અને ન્યુઝીલેન્ડ ભવ્ય જીતીને વિજય થયા છે, શું કહેશો પહેલા એ કહો?
Divyakshar સાથે.
બસ, ખૂબ જ આનંદ થયો. હોળી, દિવાળી બધું જ ભારત જીતી ગયું તો બધો માહોલ અહીંયા જોવા મળે છે. રાજકોટથી બોલીએ છીએ. રાજકોટમાં તો અત્યારે દિવાળી, હોળી બધો જ માહોલ એક સાથે ભારતે કરી નાખ્યો કે પચીસ વર્ષ પછી બહુ જોરદાર, એકદમ જોરદાર. અને વુમન્સ ડે ગયો એના પછી તો એમાં ને એમાં જ અમે રોજ પ્રોત હતા કે ભારત ક્યારે જીતે અને ક્યારે બહાર રેલી કાઢીએ અને ફટાકડા ફોડીએ અને દિવાળી અને હોળીનો માહોલ કરીએ.